હેલો દોસ્તો, તમારું સ્વાગત છે ફેરથી આપણા નવા vlogમાં. આજના vlogમાં આપણે બહાદુર ઘોડાને ધોઈ રહ્યા છીએ અને પાણી તૈયાર હતું સાબુનું. થોડી વારમાં તેમને ધોઈને તૈયાર ટનાટન કરાવી નાખીએ, કારણ કે ખેતીમાં ખેડે ખેડાઈને થેપડ ખેડો થઈ ગયો. તો હવે આપણે તેને સાફ કરીશું. સાફ કર્યા પછી તમને થોડી વાર પછી મળીશું. ઓકે દોસ્તો, બહાદુર ઘોડાના આપણે હવે ટનાટન કરી નાખ્યા છે ધોઈ કરીને. રેડી? ચારે બાજુ ને હું થોડા ઘણા સિનેમેટિક શોર્ટ્સ નાખું છું, બીજા આપણે તમને બપોરે મળે. ઓકે, તો દોસ્તો, હવે આપણા ખેતરમાં કામ કરતા હતા તેમને ચા દેવા માટે હવે તેમને ખળો કરવા માંડ્યો છે. મેથી ભેગી કરવાનું ચાલુ કર્યું છે. લગભગ આજ કે કાલે સાંજ સુધી તો લગભગ આજ સાંજ કે કાલે સવારના લેવરાઈ જશે મેથી. રેડી? અને હવે વળતા આપણે ઘરે પાછી વરિયાળીથી લે આ સાઈડ થોડી વાર પૂરતા આવ્યા હતા. રેડી? ને વરિયાળીનો પણ મસ્ત સવાર સવારનો નજારો સારો છે. કે અને અહીંયા ઘણા હોય તો મન શાંત થઈ જાય, કારણ કે વરિયાળી ઠંડક થોડી આપણને શરીરને આપતી હોય છે. રેડી? બીજું શું, હું થોડા ઘણા ટ્રેક્ટર આપણે સાફ કરીશું. બહાદર ઘોડાને આપણે આજે નવરાવે તો. રેડી? ને થોડા ઘણા સિનેમેટિક શોર્ટ્સ નાખશું. રેડી? ને તમને vlog આપણા કેવા પસંદ આવે છે તે તમે જરૂરથી ને જણાવશો. હમણાં vlog એટલા લોંગ નથી હોતા. તો ચેનલ ઉપર નવા ચેનલ સબસ્ક્રાઈબ, વીડિયો લાઈક કરજો. હું તમને આપણા નવા vlogમાં મળીશ. Bye bye.